આ જગતમાં એક સત્ય કદી બદલાતું નથી. હા મિત્રો, એ છે કર્મનો કાયદો. જેવું આપણે વાવીએ છીએ એવું જ કાપીએ છીએ. પણ એ દિવસ ક્યારે આવશે એનો સમય ફક્ત પરમાત્મા જાણે છે. આ વાત સમજાવવા માટે આજે હું તમને એક પ્રાચીન વાર્તા કહું છું. એક વખતની વાત છે, એક સમૃદ્ધ રાજ્યમાં રાજા વિરાટસિંહ રાજ કરતા હતા. તેમની પાસે અસીમ શક્તિ, સૈન્ય અને ખજાના હતા, પરંતુ તેમની અંદર અહંકાર અને ક્રૂરતા હતી. ગરીબો, ખેડૂતો, વેપારીઓ સૌ તેમના અન્યાયી કર અને દંડોથી ત્રસ્ત હતા. એ જ રાજ્યમાં એક ગામમાં રહેતો તો એક ખેડૂત હરિ. હરિ ગરીબ હતો, પરંતુ દિલથી દયાળુ અને કર્મનિષ્ઠ. તે દિવસ રાત મહેનત કરીને પોતાનું જીવન ચલાવતો. જો કોઈ ભૂખ્યો તેની ઝૂંપડી પાસે આવે તો હરિ પોતાનું અન્ન પણ તેને આપી દેતો. તે માનતો, જિંદગીમાં માણસ મોટો પોતાના કર્મથી બને છે, રાજગાદીથી નહીં. એક દિવસ રાજાના સૈનિકો ગામમાં આવ્યા. તેમણે હરિની નાની ઝૂંપડીમાંથી અનાજ દંડ રૂપે ઉપાડી લીધું. હરિએ વિનંતી કરી, મહારાજા, આ તો મારા પરિવારનું જમવાનું છે, કૃપા કરીને અમને ભૂખ્યા ન રાખો. પરંતુ રાજાને દયા નહોતી. તે હસ્યો અને બોલ્યો, તમે ગરીબો ફક્ત રડવા માટે જ જન્મેલા છો. અમારી મરજી એ જ તમારો નિયમ છે. વર્ષો વીતી ગયા. રાજા વધુ ક્રૂર બનતો ગયો. ગરીબોની હાય આખા રાજમહેલમાં ગુંજવા લાગી. હરિ ભલે ગરીબ રહ્યો, પણ તેના સારા કર્મો ગામમાં આશીર્વાદ રૂપે ફૂટી નીકળતા. ગામના લોકો તેને સન્માનથી હરિભાઈ કહી બોલાવતા. એક વખત ભયંકર દુષ્કાળ પડ્યો. રાજાના ખજાના ખાલી થવા લાગ્યા. લોકોએ બળવો કર્યો. રાજા પોતાના જ સૈનિકોથી ઘેરાયો. જેના પર વિશ્વાસ હતો એ જ તેને છોડીને ભાગી ગયા. અંતે ભૂખ્યો તરસ્યો રાજા પોતાનું જીવન બચાવવા જંગલ તરફ દોડ્યો. જંગલમાં તરસ્યો અને ભૂખ્યો રાજા કંટાળી ગયો. અચાનક તેની નજર પડી એક નાની ઝૂંપડી પર. હા, એ હરિની જ ઝૂંપડી હતી. હરિએ રાજાને ઓળખ્યો, પણ તેના ચહેરા પર બદલો નહોતો, ફક્ત કરુણા હતી. તેણે પાણી આપ્યું, રોટલી આપી અને શાંતિથી કહ્યું, મહારાજ, આજે તમને સમજાયું હશે કે કોઈ પણ પદવી સદાકાળ માટે નથી, પણ કર્મ એ કદી વ્યર્થ નથી જતા. રાજા રડી પડ્યો. એણે કહ્યું, હરિ, તું તો સાચો રાજા છે, કેમ કે તારું હૃદય કરુણાથી ભરેલું છે. હું ફક્ત સિંહાસનનો માલિક હતો, પણ તું માણસાઈનો માલિક છે.
મિત્રો, જીવનમાં એક જ કાયદો છે, કર્મનો કાયદો. સત્તા, પૈસા, ગાદી બધું નાશવંત છે, પણ સારા કર્મ એ હંમેશા આપણું રક્ષણ કરે છે. તો ચાલો આજે આપણે નક્કી કરીએ કે જીવનમાં અહંકાર નહીં, પરંતુ કરુણા અને સચ્ચાઈના બીજ વાવીએ, કારણ કે જ્યાં કર્મ બોલે છે ત્યાં રાજગાદી પણ મૌન થઈ જાય છે. તો દર્શક મિત્રો, કર્મનો કાયદો વાર્તામાંથી તમે શું સમજ્યા? કમેન્ટમાં જરૂર જણાવજો. આવી જ પ્રેરણાત્મક વાર્તા મેળવવા માટે મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પછી મળીએ એક સરસ મજાની વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતા.